નો ડ્રગ્સ ઇન સુરસિટી અભિયાન હેઠળ ઉધના પોલીસે ચોથ કિલોથી વધુ ગાંધાના જેઠા સાથે મહિલા સહિત ત્રણ ને ઝડપી પાડ્યા હતા સુરત ડ્રગ્સ ઇન સુરસીટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરતની ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઉધના રેલવે પોલીસ ચોકી સામે આવેલ ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગના ગેટની બહારથી ઓરિસ્સાવાસી મહિલા શંકર સાહુ તથા બસંત શ્રીનાથ સાહુ અને કાલીયા કાશીના સાહુને ઝડપી પાડી તેઓ પાસેથી એક લાખ છેતાલીસ હજારથી વધુની કિંમતના

અમારા બાતમીદારો છે એમને અમે એક્ટિંગ કરેલા છે અમારા જે પણ ડી છે એમને પણ એક્ટિંગ કરેલા છે અને આવી કોઈ પણ બધી જો ચાલતી હોય તો એને નેસ નાબૂદ કરવાનું જે અભિયાન અમારું ચલાવી રહ્યું છે ચાલી રહ્યું છે એના ભાગરૂપે ગઈકાલે એક બાતમી મળેલી હતી કે ઓરિસ્સાથી ટ્રેનમાં બે ઈસમ અને એક મહિલા ત્રણ લોકો આવી રહ્યા છે અને પોતાની સાથે જે એનડીપીએસ ના દ્રવ્યો છે માદક દ્રવ્યો એ ગાંજાની સાથે એ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એવી બાતમી હતી જેના આધારે વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ જે છે એમને ઝડપી લેવામાં આવ્યા ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ ચૌદ કિલો છસો ગ્રામ છસો એક્યાસી ગ્રામ જેટલો ગાંજો કે જેની કિંમત એક લાખ છેતાલીસ હજાર આસપાસની છે એ ઝડપી લેવામાં આવેલો છે આરોપીઓને અરેસ્ટ કરી અને એમની પૂછપરછ ચાલુ છે કે જેથી એમણે ભૂતકાળમાં આવી કોઈ પ્રવૃત્તિ કરેલી છે કે કેમ અને અગાઉ પણ ક્યાંય કોઈ માલ આપ્યો હોય તો એ બાબતેની પણ તપાસ ચાલુ છે